બોગસ બિલિંગ અને જીએસટીના કૌભાંડ આચરનારા આરોપીઓ વિરુદ્ધ દેશની સૌથી મોટી કાર્યવાહીના સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. છેલ્લા લાંબા સમયથી ભાવનગરની વાત કરીએ તો ભાવનગર જીએસટી કૌભાંડના અને બોગસ બિલિંગના કારણે પંકાયેલું છે, કારણ કે ત્યાં જીએસટી વિભાગને એટલી કાર્યવાહી કરવી પડી કે તેના કારણે ગુજરાતભરમાં ભાવનગર જીએસટી કૌભાંડનું એપીસેન્ટર છે તે પ્રકારે ઉભરીને સામે આવ્યું. તે સ્ટેટ જીએસટીની વાત કરીએ તો સ્ટેટ જીએસટી દ્વારા આધાર વન પોઈન્ટ ઝીરો બે હજાર ત્રેવીસ અને આધાર ટુ પોઈન્ટ ઝીરો બે હજાર ચોવીસ બે મોટા કૌભાંડો ઉજાગર કરવામાં આવ્યા હતા, જેમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના નામે જીએસટી કૌભાંડ આચરવામાં આવતું હતું. પરંતુ હવે વીસ આરોપીઓ વિરુદ્ધ એવી નકેલ કસવામાં આવી છે કાયદાની, bhavnagar police દ્વારા તેની વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં જીએસટી કૌભાંડનું એપિસેન્ટર એટલે ભાવનગર અને તેના કારણે જ ભાવનગરમાં ભાવનગરના રેન્જ આઈજી આઈપીએસ gautam parmarની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરવામાં આવી. gautam parmar દિવસે ને દિવસે તપાસમાં આગળ વધી રહ્યા હતા. એસઆઈટી તપાસ કરી રહી હતી, પરંતુ આ આરોપીઓ હતા કે સુધરવાનું નામ નથી લેતા. જ્યારે આરોપીઓ પર કાયદાની નકેલ કસવાની શરૂઆત કરવાનું વિચારવામાં આવ્યું ત્યારે એક મહિના સુધી ભાવનગર પોલીસને ગુપ્ત ઓપરેશન ચલાવવું પડ્યું સમગ્ર પુરાવા અને વિગતો એકત્રિત કરવા માટે. આ વિગતો અને પુરાવાને એકત્રિત કર્યા બાદ વીસ આરોપીઓ વિરુદ્ધ GUJCTOCનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ વીસ આરોપીઓ વિરુદ્ધ GUJCTOCનો જે કલમનો ઉમેરો થયો છે તેના માટે ભાવનગરની પોલીસની ખૂબ મહેનત રહી છે, કારણ કે છેલ્લા મહિનાઓથી bhavnagar police આ જીએસટી કાંડને નાથવા માટે, આરોપીઓ પર નકેલ કસવા માટે રાત દિવસ મહેનત કરી રહી છે. આંકડાની વાત કરીએ તો દેશભરમાં આ પ્રકારે જીએસટીના આંકડા પ્રમાણે તેર હજાર ત્રણસો ને પિસ્તાલીસ જેટલા બોગસ જીએસટી નંબરનો ભાંડો ફોડવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ચાર હજાર ત્રણસો જીએસટી નંબર નોંધાયેલા હતા. આ જીએસટી નંબર કઈ રીતે નોંધવામાં આવતા હતા? ગરીબ લોકો પાસે જઈ અને તેમને પૈસાની લાલચ આપી તેમના નામે આધાર કાર્ડ મેળવી, બેંકમાં એકાઉન્ટ ખોલાવી, કેવાયસી કરી અને આ કેવાયસીના આધારે તેમના બેંક એકાઉન્ટ ઓપરેટ કરી બોગસ પેઢીઓ ખોલવામાં આવતી હતી અને સરકારને હજારો કરોડ રૂપિયાનો ચૂનો ચોપડવામાં આવતો હતો. ત્યારે હવે કહી શકાય કે આ દેશની સૌથી મોટી કાર્યવાહી છે જીએસટી કૌભાંડ વિરુદ્ધ અને ગુજરાતનો સૌથી પહેલો GUJCTOCનો ગુનો, GUJCTOCનો ગુનો યાદ રાખજો, GUJCTOCનો ગુનો નોંધાયો છે ભાવનગરમાં અને એ પણ જીએસટી કાંડના આરોપીઓ વિરુદ્ધમાં. આ કલમનો ઉમેરો કરવા માટે કેટલીક મહત્વની વિગતો એકત્રિત કરવામાં આવી હતી, જેના માટે ભાવનગર પોલીસે રાત દાડા એક કરી અને કામગીરી કરી.
જો વાત કરીએ તો વીસ આરોપીઓ વિરુદ્ધ gujctoc ના કલમના ઉમેરાની માહિતી મળી રહી છે, જેમાં ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં બનાવેલી એસઆઈટીએ આ સમગ્ર ઓપરેશનને પાર પાડ્યું છે તેવી માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. લાંબા સમયથી જીએસટીના આરોપીઓને પકડવા માટે પણ પ્રયાસો થઈ રહ્યા હતા. હાલ ચૌદથી પંદર જેટલા આરોપીઓ પોલીસના કબજામાં આવી ગયા હોય તેવી પણ માહિતી મળી રહી છે. લાંબા સમયથી ભાવનગર જીએસટી કાંડથી પંકાયેલું હતું અને તેના કારણે ભાવનગર પોલીસ પર આંગળીઓ ચીંધાઈ રહી હતી, પરંતુ હવે ભાવનગર પોલીસે એ કામ કરીને બતાવ્યું છે જે દેશમાં મોટા ભાગની એજન્સીઓ હજુ સુધી નથી કરી શકી. વાત કરીએ જીએસટી કૌભાંડની તો હાલ સુધીમાં એકસો એકતાલીસ જેટલા આરોપીઓને ભાવનગર પોલીસ ઝડપી લેવામાં સફળ રહી છે. હવે જે gujctocની કલમનો ઉમેરો થયો છે તેનો મુખ્ય આરોપી છે અમીન યુનિસ કીટાવાલા ઉર્ફે અમીન મચ્છર. તેના સહિતના ઓગણીસ આરોપીઓ વિરુદ્ધમાં gujctocની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે અને તેના માટે કોર્ટની પરવાનગી લેવામાં આવી. ભાવનગર કોર્ટે આ કલમના ઉમેરાની પરવાનગી આપી અને હવે આ મામલો રાજકોટની gujctocની સ્પેશિયલ કોર્ટમાં ચાલશે. ટૂંકમાં કહેવાય કે હવે આરોપીઓ જે પ્રકારે આસાનીથી છૂટી જઈશું, બહાર આવી જઈશું તેવું વિચારતા હતા, તે જીએસટીની સાથે સંકળાયેલા આરોપીઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો ભાવનગરની પોલીસે રજૂ કર્યો છે. આરોપીઓના નામ છે અમન હુસૈન ચૌહાણ, ખાલિદ હયાત ચૌહાણ, રાજુ કાળુ ચૌહાણ, સલીફ સલીમ ઉર્ફે રેહાન મંસૂર સરમાડી, શાહરૂખ મોહમ્મદ શેખ, નિઝામ ચુડેસરા, અહમદ ઉર્ફે અમીન કાસમાણી, અહમદ ઉર્ફે અમીન કાસમાણી, શાહરૂખ ઉર્ફે ભૂરો પઠાણ, વસીમ ઉર્ફે સાવજ ખોખર, અકીલ પંજવાણી, નદીમ કુરેશી, જાકીર હુસેન ઉર્ફે મુર્ગી ખોખર, રિયાઝ ઉર્ફે બાવલુ ગોગદા, ફિરોઝ ખાન ઉર્ફે પિન્ટુ પઠાણ, મોહમ્મદ હુસેન ઉર્ફે બાદશાહ કટારિયા, જતીન ઉર્ફે જલારામ કક્કડ, જુનેદ ઉર્ફે બાપુ સૈયદ, અમીન ઉર્ફે મચ્છર કીટાવાલા, કાસિમ ગોવાણી અને જુનેદ રફીક ગોગદા, જેનો મુખ્ય આરોપી છે અમીન મચ્છર. તેને હવે પોલીસ gujctocના કલમનો ઉમેરો કરી જેલની હવા ખવડાવશે ત્યારે ખબર પડશે ભારત સરકારના જીએસટીને ચૂનો લગાડીએ તો પોલીસ ઈચ્છે તો શું કરી શકે. આ ઈચ્છા શક્તિનું પરિણામ છે ભાવનગર પોલીસનું અને ઈચ્છા શક્તિનું પરિણામ છે ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમારની. તેમણે ઈચ્છા દાખવી, તેમણે પુરાવાઓ એકત્રિત કર્યા, કારણ કે કોર્ટને પણ પુરાવાની જરૂર હતી કે કઈ રીતે gujctocના આરોપી આ લોકોને બનાવી શકાય તેમના વિરુદ્ધમાં કલમનો ઉમેરો કરવા માટે. તો છેલ્લા લાંબા સમયથી તેમના વિરુદ્ધમાં ક્યાં ક્યાં કઈ પ્રકારના ગુના નોંધાયા છે. ભાવનગરના નીલમબાગમાં ગુના નોંધાયા છે, તે પહેલાં પણ ભાવનગરના કેટલાક પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. તેના પુરાવાઓ સાથે જ તેઓ જે ફાઇલો એટલે કે જીએસટીની બોગસ ફાઇલોનો વેપાર કરતા હતા તેના પુરાવાઓને એકત્રિત કરી કોર્ટે રજૂ કર્યા અને જણાવ્યું કે આ એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, આ ગેંગ છે અને આ ગેંગ દેશને કોરી ખાઈ રહી છે. આ ગેંગ પર નકેલ કસવી જરૂરી છે, માટે આપણી પાસે જે કાયદાનું હથિયાર છે gujctocના તેને ઉગામવાની મંજૂરી આપવામાં આવે અને ભાવનગર કોર્ટે આ અરજીને સત્તર ફેબ્રુઆરીના રોજ ગ્રાહ્ય રાખતા હવે આ વીસ આરોપીઓ વિરુદ્ધ gujctocની કલમનો ઉમેરો થઈ ગયો છે. હવે આ આગામી કાર્યક્રમ એટલે કે આગામી જે કાર્યવાહી થશે કાયદેસરની તે રાજકોટની સ્પેશિયલ GUJCTOC કોર્ટમાં ચાલશે. આના કારણે GUJCTOCનો જે ધંધો કરી રહેલા આ ગેંગસ્ટરો હતા તેમને પણ મેસેજ જશે કે હવે તમે સમજતા હતા એ પ્રકારે આસાનીથી GUJCTOCમાંથી છૂટી નથી શકાતું, માટે જીએસટીનો ધંધો કરવો જોખમી બની રહ્યો છે. બોગસ એકાઉન્ટ ખોલી અને જીએસટીનો જે વેપાર ચાલી રહ્યો હતો તેના પર નકેલ કસવાનું આ એક ઠોસ કદમ છે અને આ ઠોસ કદમને Navajivan News પણ વધાવે છે. સલામ છે પોલીસ અધિકારીઓને કે જેમણે આ આરોપીઓને નશ્યત કરવા માટે રાત દિવસ એક કરી અને ગુપ્ત ઓપરેશન ચલાવી માહિતીઓ એકત્રિત કરી છે. જોઈએ હવે કેટલા આરોપીઓ પકડાઈ ગયા છે તેવું ભાવનગર પોલીસ જાહેર કરે. હાલ સુધી અમારા સૂત્રો પાસેથી પ્રાપ્ત થયેલી આ માહિતીઓ હતી. આ જ પ્રકારની વિગતો અને સમાચારો સાથે ફરી મળીશું Navajivan News પર. Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે Navajivan News તમારો અવાજ છે. તમારા અવાજને બુલંદ રાખવા માટે નવજીવનને તમારા સહયોગની ખાસ જરૂર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.